SURAT મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટના નેતૃત્વ હેઠળ ભેસ્તાન આવાસ વિસ્તારમાં આયોજિત એક નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પમાં સેંકડો લોકોએ તપાસ કરાવીને આરોગ્ય લાભ મેળવ્યો. આ કેમ્પમાં SURAT શહેરના નામાંકિત આમિના હોસ્પિટલના તજજ્ઞ ડોક્ટરો અને સ્ટાફે સ્વૈચ્છિક સેવા પ્રદાન કરી. કેમ્પ દરમિયાન ડાયાબિટીસ, રક્ત તપાસ, હૃદય અને શ્વસન તંત્ર સંબંધિત મૂળભૂત તપાસ સહિત વિવિધ આરોગ્ય ચકાસણી સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ, ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધજનોએ આ સેવાનો લાભ લીધો. ટ્રસ્ટના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે સમાજમાં આરોગ્ય સુધારણા અને જરૂરિયાતમંદ લોકો સુધી મૂળભૂત આરોગ્ય સેવા પહોંચાડવાનો હેતુ આ કાર્યક્રમનો હતો અને લોકોની પ્રતિસાદ અને સહભાગિતા ઉત્સાહવર્ધક હતી.
ભેસ્તાન ખાતે મહિલા અને બાલ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ હેલ્થ ચેકઅપ camp મૂકવામાં આવેલું હતું. તેમાં ચશ્મા શિબિર, વધુમાં વધુ 200થી વધુ લોકોને, પેશન્ટને તપાસીને મુફ્તમાં દવા આપવામાં આવી, ચશ્મા વિતરણ કરવામાં આવ્યા. તેના પ્રેસિડેન્ટ અમારા મોહમ્મદ શફીભાઈ અને બાપુ ફરીદ શફી, ફરીદ બાપુ, શરીફ બાપુ અને બધા ટ્રસ્ટીઓએ ભારી જહેમત ઉપાડી આ કાર્યક્રમને સફળ બનાવવા. જય હિન્દ, જય ભારત.
મારું નામ અવની છે. હું આમેના સાર્વજનિક હોસ્પિટલમાં રિલેશનશિપ મેનેજર જોઉં છું, પ્લસ માર્કેટિંગ પણ જોઈ રહી છું. આજે અહીંયા આગળ ભેસ્તાન આવાસમાં આપણે મેગા હેલ્થ ચેકઅપનો કેમ્પ રાખી રહ્યો છે. અહીંયા જેટલા પણ અહીંયાની પબ્લિક છે, આપણી જેટલા પણ પેશન્ટ છે, જેટલી મહિલા છે, આપણા પુરુષો બધા, જે ભાઈ મિત્રો છે, બેન છે, બધા એમના માટે આપણે આ કેમ્પ રાખી રહ્યા છે કે જે લોકોને આ હોસ્પિટલ નિયર છે, નજીક છે, જે 150 બેડની છે, એ લોકોને અહીંયાનું જે પણ કેમ્પ છે એની સુવિધા મળી રહે. જે લોકોને હોસ્પિટલ આવવાની જરૂર નહીં પડે. જે સિનિયર સિટીઝન્સ છે, આપણા બા દાદા સમાન છે, એ લોકો ત્યાં આવી નથી શકતા, તો એ લોકો માટે આપણે અહીંયા બધી ફેસિલિટી રાખી છે, જેવી રીતે એક્સરે છે, બ્લડ ટેસ્ટ છે, બધા સિનિયર ડોક્ટર છે, આંખની સુવિધા છે. જે અહીંયા આગળ વુમન્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અહીંયા આગળ ચશ્મા ફ્રીમાં આપવામાં આવી રહ્યા છે, એ લોકોને બધાને જે અહીંયા સિનિયર સિટીઝનને બધી સેવાઓ અહીંયા આગળ મળી રહે તે હેતુથી આપણે અહીંયા આગળ આ મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ રાખી રહ્યા છે.
કેવું રિસ્પોન્સ મળ્યું છે?
રિસ્પોન્સ ઘણો એવો સારો મળી રહ્યા છે. અહીંયા આગળ 200+ અત્યારે મેમ્બર્સ થઈ રહ્યા છે અને પ્લસ હજી ઘણા બધા વેઇટિંગમાં છે. અમારા ડોક્ટર્સ પણ અહીંયા આગળ ઘણી સારી રીતે સેવા આપી રહ્યા છે. અમને અહીંયાનો બધાનો સપોર્ટ પણ મળી રહ્યો છે. જે અહીંયા આગળ મહિલા છે કે જે અહીંયા આગળ શરીફજી છે, જે વુમન્સના અહીંયા આગળ કાર્યકર્તા છે ચેરિટેબલ ટ્રસ્ટના, એ બધાનો કાર્ય પણ અહીંયા આગળ અમને સારો મળી રહ્યો છે. એ એમનું ગભરાવાનું ખબર નહીં કેમ છે, બાકી કંઈ કશું ગભરાવા જેવું નથી. તમે અહીંયા જોઈ જ રહ્યા છો કેટલી પબ્લિક છે, કેટલા પેશન્ટ છે અહીંયા. મને એવું એક્સપેક્ટ નહીં હતું કે મહિલા પણ આટલો ઇન્વોલ્વ થશે, પણ અહીંયા મહિલા પણ એટલા જ ઇન્વોલ્વ થઈને બધી જ રીતે સારી રીતે ચેકઅપ કરાવી રહ્યા છે. જેવી રીતે ઇસીજી છે, એક્સરે છે, અમારા આઈના જે ડોક્ટર છે, ડોક્ટર જય છે, અહીંયા મહિલાના ડોક્ટર છે, ડોક્ટર અભિપ્રા મેડમ આવેલા છે, બધા જ બહુ સારી રીતે ચેકઅપ કરાવી રહ્યા છે.
મારું નામ મોહમ્મદ શફી શેખ ફ્રૂટવાલા.
અને મહિલા અને બાલ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું, જેમાં આજે ભેસ્તાન ખાતે એક મેડિકલ મેગા કેમ્પ રાખવામાં આવ્યું હતું આમેના હોસ્પિટલના સહયોગથી. એમાં અમારા ભેસ્તાન પ્રમુખ શરીફ બાપુ, અકીલભાઈ, ફરીદ બાપુ, અલતમશભાઈ, સુલતાના આપા, કાલો આપા, ફારૂકભાઈ, શરીફભાઈ, ફિરોજભાઈ, બશીરભાઈ, અશફાક બાપુ અને એમના ગ્રુપ સાથે મળીને અમારા સોહેબ, ભાંજા, આકિબ એ બધા મળીને ભારી જહેમત ઉઠાવીને પ્રોગ્રામને સફળ કર્યું હતું. જેમાં પ્રોગ્રામમાં ખાસ આજે મેડિકલ ચેકઅપ રાખવામાં આવ્યું હતું. એમાં બુઝુર્ગો માટે ખાસ સુવિધાઓ હતી, જેમાં આંખોનું ચેકઅપ, ચશ્મા ફ્રી, બોડી ચેકઅપ, હાડકાનું ચેકઅપ ને આંખોનું ચેકઅપ, ECG, x ray, એવી રીતે મેડિકલમાં લાગતા દરેક વસ્તુઓ ત્યાં ફ્રીમાં રાખવામાં આવી હતી. જે અંદર લગભગ 200થી વધારે લોકોએ લાભ લીધું છે ને ડોક્ટર દ્વારા તપાસ કરીને બધાને મહિલા અને બાલ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં ચશ્મા આપવામાં આવ્યું છે. અને એમાં મુખ્ય મહેમાન તરીકે અમારા રજિયા ટીચર, એના હસબન્ડ સૈયદ સાહેબ હતા, જબ્બારભાઈ હતા અને અમારા શહેરના મહાનુભાવો હતા, જેમાં ટીવી ચેનલના બધા અમારા જાણીતા અને પ્રખ્યાત લોકલ ચેનલવાળા બધા સાથે મળીને અમને સારા સાથ સહકાર આપ્યું છે. એના લીધે અમારો પ્રોગ્રામ આજે સક્સેસફુલ થયું છે. એટલે હું મીડિયાનું પણ આભાર માનું છું. અમારા ત્યાં આવનાર બધા મહેમાનોનું દિલથી સ્વાગત કરું છું અને લોકોથી ઈચ્છું છું કે આવી રીતે તમે પ્રોગ્રામ કરતા રહો, જેનાથી લોકો જે વડીલો છે તેનું ચેકઅપ જગ્યા ઉપર, સ્થળ ઉપર થઈ જાય, તો એ લોકોને ડોક્ટર દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવે છે એ માર્ગદર્શનના કારણે લોકોના મગજમાં આવે છે કે ભાઈ, અમારે હવે આગળ કેવી રીતે ચાલવાનું છે. હોસ્પિટલ જઈને લોકો ચેકઅપ કરે અને એ લોકોનું સારવાર કાર્ડ ઉપર, આયુષ્માન કાર્ડ ઉપર ગમે ત્યાં ફ્રીમાં થાય છે, એનો લાભ લે. જય હિન્દ, જય ભારત.